નખત્રાણા તાલુકાના નવાનગર ખાતે કન્યા શાળા અને કુમાર શાળા ખાતે ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. નખત્રાણા નિર્માણ પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર દેશમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. કચ્છના નખત્રાણા ગામે નવાનગર અને અન્ય સ્કૂલોમાં સરકારી ઓફિસોમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નવાનગર પ્રાથમિક કન્યા શાળા અને પ્રાથમિક કુમાર શાળા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અ, અનેક લોકોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. નખત્રાણા પ્રાથમિક કન્યા શાળામાં ધ્વજવંદન નિવૃત્ત એએસઆઈ ઇસ્માઇલભાઈ ચાકીના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રાથમિક શાળામાં અ, હર્ષદ વર્ગ હર્ષદના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ઇસ્માઇલભાઈ ચાકીએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથોસાથ નાના એવા ભૂલકા ભરતસિંહ વનરાજસિંહ સોઢાએ ધ્વજવંદન હાથમાં લઈ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
વિધાનસભા મળેલી, જેમાં છોકરીઓ બધાએ સંચાલન કરેલું, એમાં સીએમ તરીકે એને પદ આપવામાં આવેલો હતો. તો મારી એવી લાગણી છે તમારા પ્રત્યે કે ભવિષ્યમાં તમે એવી મહેનત કરો કે આવા પ્રોગ્રામોમાં સીએમ તરીકેના સો સો પ્રોગ્રામ હોય, પછી શાળાનો શિક્ષક સો શિક્ષિકા દિન હોય ને, સો શિક્ષિકા દિન હોય, એમાં હેડમાસ્ટર બનો. આવી મારી લાગણી છે તમારા પ્રત્યે કે તમે એવી મહેનત કરો તો થોડાક આગળ વધી શકો. બસ.